<laughs> એલા લા કોત કરું લાજ હોય.
રસ્તો જ નહીં જતો.
પાણી પાણી ઘણો આવે ને જવાનું હું અમે આજે ઘણું દૂર. તો મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બોલ,
બધા મજામાં છો ને?
ગુડ મોર્નિંગ બોલ ને.
Good morning.
તો તું બધા વારલા હોય, તમે બધા મસ્ત હો, મજામાં હો. આમ ચાલ્યા કોતડે કોતડે નદીમાં પાણીમાં જઈએ છે સીધા ઉદયપુર બોડેલી બાજુ આવીએ છે. કોઈક મળીએ તો કીજો. એટલે તકલીફ બહુ પડે છે ગામડામાં. હાલ તમને રસ્તો બતાવું અમારો, તો છેક અમારે જવું પડે છે નદી નદીએ, કારણ કે છે ને રસ્તા બધા બ્લોક થઈ ગયા છે. નાની નાની વાટો હતી ને એ બી. આ જો આ daksha જો પાણીમાં કોતડામાં ઉતરીને આવે. સડલીમાં ઘણું કાઠું પડે કે હમ <laughs>
ઘણું કાઢ આજે પછી શું કરવાનું?
શું કરવાનું, નીકાળવું પડે દિવસો કે
રહેવું પડે એવું છે. દિવસો નહીં, જિંદગી કાઢવાની, જિંદગી વિતાવવાની, પણ વિતાઈ નાખીશું હસતા હસતા.
જિંદગી નીકાળવું પડે. જિંદગી એટલે દિવસો જ ને. એવું હોય તો તો સારું.
હા હા
હા ને, આ બાજુ જો ચારે બાજુ આવું વાતાવરણ, ઓલી બાજુ આમ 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 ચારે બાજુ છે ફૂલ. યાર આજે થોડું કઠિન છે કામ, કારણ કે અમારે જે રસ્તો જતો હતો થોડી નાની એવી વાટ જતી હતી, બંધ થઈ ગઈ, બ્લોક થઈ જશે, એટલા માટે બીજા રસ્તે જઈએ છીએ. હાલ તમે બન્યા રહો, અમે જઈશું આગે અને જોજો કહું બરાબર.
હમ
આ કુકડી છે નાની પીકી, પીકુ pick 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 pick. લે લે આ આ આ જો
પીડીને કોઈ આ હા હા
ગલી ખેતર. લે મારો તારે હમ
બહુ. ચાલો આપણે ગાડી લઈને જ જઈએ.
ચલ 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 મેં ઉતારતે.
હા ને.
આ છે અમારા મોટીસઢલી ગામનું કોતડું. એટલે અમારા મોટીસઢલી ગામની નદી છે ને અહીંયા અમને એટલા માટે જવું પડે છે કારણ કે અમારે જે મેન રસ્તો હતો, મતલબ મેન રસ્તો નહીં, નાની એવી વાટ હતી, એમાં કીચડ વધારે છે અને વરસાદના કારણે જઈ શકતા નથી. એટલા માટે નદી નદીએ જઈ છે અને નદી નદીમાં તો પાણી બહુ છે, એટલે વરસાદ આગળ પડે તો આવી જાય કોતડું. બસ ભાઈ.